તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
તલવાર સાથે ટપોરીઓનો આતંક,સરાજાહેર હથિયારો લઈ બે લોકોને મારવા ચિયા ગેંગ સુરતની ગલીઓમાં ફરી, રસ્તે આવતા લોકોના વાહન પર હુમલા કર્યા. સુરતના સલાબતપુરા વિસ્તારમાં બેફામ ચિયા ગેંગ તલવાર સહિત હથિયારો પર આતંક મચાવ્યો છે. કેટલાક લોકો પર જીવલેણ હુમલો કર્યાની પણ માહિતી સામે આવી છે. જાણે કોઈ પણ પ્રકારે કાયદા વ્યવસ્થાનો ડર ન હોય તે રીતે ચિયા ગેંગ જાહેરમાં મહિલાઓની સામે અભદ્ર ભાષા બોલતા હતા, તેમજ રસ્તામાં આવતા લોકોના વાહનો પર હથિયારના ઘા મારીને નુકસાન પહોંચાડતા હતા. ખુલ્લા હથિયારો સામે ચિયા ગેંગ ગલીઓમાં ફરતા સ્થાનિક લોકોમાં ભયના કારણે ઘરમાં ભાગી જતા હતા. ત્યારે સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચતા ગેંગના બે શખ્સોની ધરપકડ કરી અન્ય શખ્સોની શોધખોળ હાથ ધરી છે. સલામપુરા ખ્વાજાનગર મસ્જિદ નજીક કોઈ કારણસર બોલાચાલી થતાં મામલો વધુ બીચક્યો હતો. બે યુવકો સાથે અન્ય યુવકોને શાબ્દિક બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ મામલો એટલો બીચક્યો કે બે લોકોને મારવા માટે આખી ગેંગ ચિયા ગેંગ શેરીમાં ઉતરી હતી. ખુલ્લા હથિયારો સાથે બે સ્થાનિક યુવકો પર જીવલેણ હુમલો કર્યો હતો. ગેંગે કરેલા હુમલામાં એક યુવકને ફ્રેક્ચર થઈ ઈજાઓ થઈ હતી. ચિયા ગેંગના ચિયા, ભૂરુ, સુદામ, સમીર ઘેટી અને રજીક નામના શખ્સને આતંક મચાવતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો.
શું બનાવ બન્યો?
ગઈકાલ સાંજે આશરે 6:45 કલાકની આજુબાજુ જ્યારે રોજા ઇફતારીનો સમય હતો તે ટાઈમે સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં ખાજાનગર કરીને એક વસાહત છે, એમાં લિંબાયતમાં વસવાટ કરતા ચિયા, એના ભાઈ આરો, અને બીજા એના જે ભાઈ છે ભુરુ, એના માસીના દીકરાઓ જે માન દરવાજા ખાતે રહે છે એ લોકો અને બીજા અન્ય 5થી 7 જણા, એવા ટોટલ 10થી 12 જણાની ટોળકી બનાવીને હથિયારો સાથે જે એ લોકોએ અફરાતફરીનો માહોલ સર્જ્યો અને જે બે ગુનેગાર, બે કસૂર યુવાનોને હિંસક હુમલો કર્યો. અને તમે જોઈ શકો છો કે જે વિડીયો સ્પષ્ટપણે દેખાય છે કે એમને પોલીસ તંત્રનો પણ કોઈ ભય નથી અને જાણે લોકોને નહીં પરંતુ સુરત પોલીસને પડકાર ફેંકતા આવી રીતે જે અફરાતફરીનો માહોલ સર્જ્યો, આવા અસામાજિક તત્વો વિરુદ્ધમાં કાયદેસરની કડકમાં કડક દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ એવી સ્થાનિક લોકોની લાગણી છે, માંગણી છે. ને અમારી તો એટલી સુધી માંગણી છે કે આવા અસામાજિક ઉપર કડકાઈથી ગુજસીટોક સુધીનો કાયદાનો અમલ કરવો જોઈએ. અને સુરતમાં આવી રીતે બેફામ બનીને જે અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે દિન પ્રતિદિન, એને અત્યંત કાબૂમાં અત્યંત રાખવું અત્યંત જરૂરી લાગે છે.